Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. ભારત દેશના યશસ્વી ગૃહ પ્રધાનમંત્રી અમિતભાઈ શાહ તેમજ મનસુખભાઈ માંડવિયા અને ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ પાંચાલ જ્યારે આપણા ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા આવી રહ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા તેમજ ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, ગોપાલભાઈ વાઘેલા, શહેર પ્રમુખ ભરતભાઈ માંડલિયા, પ્રમુખ રાજપાલસિંહ સરવૈયા, બોબીભાઈ ચુડાસમા, ભાવેશભાઈ કાળોતરા તેમજ દરેક વોર્ડના કાઉન્સિલર અને કાર્યકર્તા તેમજ આગેવાનો તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA Gheti સાથે કેમેરામેન જયંતિ મારુ, પાલીતાણા.
ભાજપના આપણા કાર્યકરોને મળ્યા. આજે દેશના ગૃહમંત્રી અમિત શાહજી આવી રહ્યા છે ત્યારે લોકોના કાર્યકરોમાં કેટલો ઉત્સાહ છે એ આપણને જોવા મળે છે. આજે કમલમનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. ન્યૂઝ રિપોર્ટર હું જયંતિ મારું, ISRPC.
સાહેબે બિહારમાં બનાવી. આવો અવાજ ના ચાલે ભાઈ. બધા બંને હાથ ઉપર ઉઠાવો, બધા ઉપર ઉઠાવો.
ઉપર હાથ લઈ લે તમે.
વિજયના સંકલ્પની મોટી પીછી પ્રચંડ અવાજે બોલે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે
હા, બસ રેડી, લેવા ભલે.
ભાવનગર કાર્યાલયના વાસ્તુ પૂજન અને ઉદ્ઘાટન પ્રસંગે આપણા ઉદ્ઘાટક અને પ્રદેશ અધ્યક્ષ ભાઈ જગદીશ વિશ્વકર્માજી, મોદી સાહેબના મંત્રીમંડળમાં મારા સાથી ભાવનગરના નેતા મનસુખભાઈ માંડવિયાજી, જીતુભાઈ વાઘાણી, નીમુબેન, જિલ્લા અધ્યક્ષશ્રી, શહેર અધ્યક્ષશ્રી, ઉપસ્થિત સૌ ધારાસભ્યશ્રીઓ, વરિષ્ઠ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના માલિક એવા મારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આપ સૌને મારા પ્રણામ. ભાઈઓ બહેનો, સૌથી પહેલા તો હું સૌ કાર્યકર્તાઓની હૃદયપૂર્વક ક્ષમા પ્રાર્થના કરવા માંગુ છું. આજે બિહારમાં શપથ લીધી હતી, ત્યાં મોડું થયું અને ત્યાંથી અહીં આવ્યો ત્યારે તો મને એવું હતું કે.
કાર્યક્રમ તો ક્યારનો પૂરો થઈ વેરાઈ ગયો છે, ભાવનગરમાં મીઠાઈ ગઈ ભૂલ છે, મગર આવડી મોટી સંખ્યામાં આટલા કલાકો પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ટસથી મસ નથી થયા. એ તમારી કાર્યાલય માટેનો જે પ્રેમ છે એ ભારતીય જનતા પાર્ટી માટે ભવિષ્યની આશા.
ભલે.
મિત્રો, આજે મહારાજ કૃષ્ણકુમારજીને હું મનપૂર્વક પ્રણામ કરી યાદ કરવા. જ્યારે દેશ આઝાદ થયો, અંગ્રેજોએ જતા જતા અંતિમ ષડયંત્ર કર્યું, દેશને 550થી વધુ રિયાસતોમાં વહેંચ્યા અને એમને હતું કે આ બધું ભેગું જ નહીં થાય. અને એ વખતે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારજીનો એક પત્ર કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારકાથી કામાખ્યા સુધી વિશાળ ભારતના
કેન્દ્રની ટીમ, અમિતભાઈ શાહ સાહેબ, બધા જ લોકો
હાલશે. ઓકે, સરસ.
ત્યાં સરકાર રચ્યા બાદ આપણી વચ્ચે મિત્રો આવ્યા છે. જ્યારે અહીંયા ભાવનગરમાં હું આવ્યો એટલે મા ખોડિયારના ચરણમાં વંદન કરી અને આપના સૌની વચ્ચે આવવાનું મિત્રો થયું છે. સરદાર સાહેબને સામેથી પત્ર લખી અને આખા દેશમાં જે 562 રજવાડા એક ભારતમાં વિલીનીકરણ થયું, એવા ભાવનગરના બાપુ, એવા કૃષ્ણકુમારજીના આ ધરતીના કાર્યને મિત્રો આ યાદ કરવાનો અવસર છે. અને સમગ્ર ભારત વર્ષ કૃષ્ણકુમારજી બાપુને હર હંમેશ આ પોતાની વાત માટે જ્યારે યાદ કરશે. મિત્રો, આપણે નસીબદાર છીએ કે આજે એક એવું વ્યક્તિત્વ આપણી વચ્ચે છે, જ્યારે તેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે દુનિયાની સૌથી મોટી પાર્ટી
કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અહીં બેઠો છે ને, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જનપ્રતિનિધિ તરીકે ચૂંટાય, સરકાર બનાવે. દોસ્તો, સત્તા ભારતીય જનતા પાર્ટી માટે સાધ્ય નથી. દોસ્તો, સાધ્ય તો ભારત માતા કી જય છે. સત્તા તો ભારતીય જનતા પાર્ટી માટે પ્લેન છે, ટ્રેન છે, ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે, ગાડું છે, સાધન છે. દોસ્તો, સત્તા ભારતીય જનતા પાર્ટી માટે સાધન છે. અમિતભાઈ આવ્યા ને પ્લેનમાં બેસીને આવ્યા, પ્લેન એ સાધન છે, એનું લક્ષ્ય તો આપણા કાર્યક્રમમાં પહોંચવા માટેનું છે ને. એમ દેશના 13 કરોડ કાર્યકર્તા, આ દેશના 13 કરોડ રજિસ્ટર કાર્યકર્તા. દોસ્તો, આપણું લક્ષ્ય શું છે? સત્તા માટે કામ કરતી ભારતીય જનતા પાર્ટી સત્તા માટે કામ કરતી પાર્ટી નથી. દોસ્તો, તમે ખેસ પહેરીને મારી સામે બેઠા છો. ખેસ એ ભારતીય જનતા પાર્ટીનું પ્રતીક છે.
વોર્ડ નંબર 8માં અને 7ના સંખ્યા પાલીતાણા શહેર વોર્ડ નંબરમાંથી અમે પાલીતાણાથી ભાવનગર કમલમમાં મુકામે અમે બધા કાર્યકર્તાઓ આવ્યા છીએ. અમારી સાથે સુશીલભાઈ છે, રાજુભાઈ અમારા વોર્ડના સભ્ય છે, ભલાભાઈ છે, દેવજીભાઈ માજી પ્રમુખ છે, ભલાભાઈ છે, અમારે ઘણા બધા કાર્યકર્તાઓ, નામા અનામી બધા કાર્યકર્તાઓ, બાપુ છે, બધા પાલીતાણાથી વોર્ડ નંબર 8 અને 7 55 જણાની સંખ્યા સાથે લઈ અને હું પોતે બોબીભાઈ માજી નગરસેવક બોલું છું. જય ભીમ, ભારત માતા કી જય. અહીંયા કાર્યક્રમ અમારા ભારતીય જનતા પાર્ટીની કમલમનું અમારે જે અહીંયા ઉદ્ઘાટન છે, અમારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત સાહેબ આવ્યા છે, એના હાથે ઉદ્ઘાટન કાર્યાલયનું આજે ઉદ્ઘાટન છે. એ સંખ્યા માટે અમે બધા કાર્યકર્તાઓ આવ્યા છે.
લગભગ કેટલી સંખ્યા હશે?
અહીંયા અત્યારે લગભગ ઓછામાં ઓછી મર્યાદિત છે. અમારે ગ્રામ્યમાંથી બધાને 500-500 જણા વોર્ડમાંથી લાવે છે. ઓછા 8,000 લોકોની સંખ્યા અહીંયા રહેવાની છે અને સિટીમાંથી અલગ આવવાની છે, અલગ છે. કોઈ સંખ્યાનો આંકડો નથી. કેમ કે કેન્દ્રીય મંત્રી આવતા હોય, ગૃહમંત્રી, તો પબ્લિક આવવાની જ છે, એટલે કોઈ સંખ્યાનો આંકડો હોતો જ નથી.
કાર્યક્રમમાં કેવો ઉત્સાહ છે?
અરે ખૂબ બધા છે, અમે તો આનંદ છે. જે કાર્યકર્તાને અહીંયા જે કમલમમાં જે રહેવા અને અમુક કામો લઈને આવવાની જે સંખ્યા છે એ અમને લાભ પૂરેપૂરો મળ્યો. જેમ કે અમને ગાંધીનગર જવું પડતું હતું કમલમમાં, એનો લાભ અમને અહીંયા ભાવનગરમાં મળવાનો છે. જે આપણે નાના મોટા કાર્યકર્તાના કામ હોય છે તો અહીંયા કમલમથી કાર્યકર્તાના તમામને ટિકિટથી માંડીને બધું કામગીરી, ચૂંટણીના કામગીરી, ભાજપ પરિવારથી તમામ સૂચના ભાવનગર આવતા દિવસોમાં અહીંથી લાભ મળવાનો છે કમલમમાંથી. ભારત માતા કી
ચાલુ રાખ, હાલ બંધ કર.
જય ભીમ. પાલીતાણા વોર્ડ નંબર 8 શહેર. અહીંયા બધા ઉભા રહી જાવ, અહીંયા આવી આવો બાપુ, ત્યાં ઉભા રહેવાની સૂચના આપી છે. આ બાજુ જાઓ, આ બાજુ જાઓ.
જય ચાલી.